કેમ છે બધાને? જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. આજે મારે જો લાપસી બનાવવાની છે હવા મુઠ્ઠીની, બહુ જાજી નથી બનાવવાની, બેસતો મહિનો છે, નવ પેલું નોરતું છે. આ મેં આંધણ મૂકી દીધું છે, એમાં થોડુંક આંધણમાં થોડુંક ઘી નાખી દઈ. એટલે આ મેં આંધણ મૂક્યું છે લાપસીનું, હવા મુઠ્ઠીની લાપસી કરવાની છે. આ લાપસીનું આંધણ ઉકળી ગયું છે. હવે એમાં આ લોટ નાખી દે, જરાક થોડો કરકરો રાખવાનો લોટ લાપસીનો. ઉપરથી ગોળ નાખી દીધો. થોડુંક ઘી પણ નાખી દઈએ એટલે છૂટી બને. જો આપણે પાણી એકદમ બળી ગયું છે. હવે એ લોટ બધો બફાઈ ગયો હશે. હવે એને આપણે એકદમ હલાવી ઘી નાખીને સરસ મસ્ત બનાવી નાખીએ. જો હવે આપણે આ છૂટી પડી જવા માંડી, એકદમ હલાવી નાખી. જો બધું પાણી બળી ગયું, સરસ મસ્ત મસ્ત છૂટી પડી ગઈ. જો જો એકદમ છૂટી ને મસ્ત લાપસી બની ગઈ છે. હવે આપણે થોડું ઘી નાખી અને લાપસીને ચોળી નાખીએ. ગરમ ગરમ લાપસીમાં ઘી નાખીએ તો બધું મિક્સ થઈ જાય. માતાજી માતાજીને આપણે લાપસી જવારી દઈએ. બોલો ચામુંડા માત કી જય. જય કુળદેવી માં, હવન હારાવાના કરજો, બધાની રક્ષા કરજો.